નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે ખેડૂતને વધુ એક માર પડ્યો છે. માર એ વાતનો પડ્યો છે કે ખાતરના ભાવમાં વધારો થયો છે. એ ખાતર છે રાસાયણિક ખાતર છે, જે ખાતરને કહેવામાં આવે છે NPK. NPK એટલે કે જે 12 32 16 આવે છે, જેમાં 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશનું પ્રમાણ હોય છે. આની અંદર ભાવ વધારો થયો છે. હવે આ જે ભાવ વધારો આપણે આવ્યો છે ઇફકો કંપની દ્વારા આપવામાં આવ્યો છે અને ભાવ વધારો છે એક બેગ એટલે જે 50 કિલોનું બેગ હોય છે એમાં એક બેગે 250 રૂપિયા જેવો વધારો આવ્યો છે. એટલે આ એક પ્રકારે બહુ મોટો વધારો કહેવાય. 12 32 16 જેવા ખાતરની અંદર જો પર બેગે 250 રૂપિયાનો વધારો એટલે કોઈ સામાન્ય વધારો ન કહેવાય. અને જોવાની વાત એ છે કે આ જે વધારો આવ્યો છે તો આની પાછળના જે ટેકનિકલ કારણ છે એ પણ અહીંયા કોઈ પણ જે તે કંપની દ્વારા રજૂ કરવા જોઈએ, કેમ કે ખેડૂતોને ખૂબ ઉપયોગી આ જે દરેક ખાતરો છે હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અમે દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરતા હોય છે કે જે prakrutik kheti તરફ આવો, ઝેર મુક્ત ખેતી તરફ આવો. પણ ઘણા બધા ખેડૂતો આપણા દેશમાં અને રાજ્યની અંદર એવા પણ છે કે બધા જ માટે ઝેરમુક્ત ખેતી કરવી શક્ય નથી. એટલા માટે શક્ય નથી હોતી કે ઝેરમુક્ત ખેતી કોણ કરી શકશે, કે જે પશુપાલન પણ કરતા હોય અને સાથે સાથે ખેતી કરતા હોય. એ સાથે જે ઘરના સભ્યો જો ખેતી સાથે જોડાયેલા હોય અને ઘરના સભ્યો ખેતી કરતા હોય તો જ ઝેરમુક્ત ખેતી પોસિબલ બને. જો આપણે ભાગ્યો આપીને અથવા તો અન્ય કોઈ પણ રીતે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી અથવા તો વગેરે કોઈ પણ અન્ય રીતે જો આપણે ખેતી કરતા હોય તો એની અંદર રાસાયણિક ખેતી કરવા માટે ખેડૂતો મજબૂર થતા હોય છે અને એની મજબૂરી હોય છે, એટલે ફરજિયાત રાસાયણિક ખેતી કરવી પડતી હોય, એમાં એને રાસાયણિક ખાતર વાપરવું પડતું હોય છે. હવે આવા સંજોગોની અંદર જોવા જઈએ તો અત્યારે જે રાસાયણિક ખાતરની અંદર 12 32 16 જે એનપીકેમાં 250 રૂપિયાનો પર બેગે વધારો આવ્યો છે, આ ખૂબ દુઃખની બાબત કહેવાય. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે કપાસ હોય, મગફળી હોય, ધાણા હોય અથવા તો અન્ય ઘણા બધા પાકો એવા છે કે જેના ભાવ છે જે યોગ્ય રીતે ભાવ મળવા જોઈએ એ ભાવ નથી. અને ખેડૂતોને અત્યારે જે પ્રકારે ખાતર ઉપરથી મોંઘું જ હતું, એની અંદર પણ જે એના પ્રોડક્શનના ભાવ નહોતા મળી રહ્યા, એટલે ખેતીમાં કાંઈ વધતું નહોતું, એટલે એક પ્રકાર કહી શકાય આ પોસાતું નહોતું. અને ઉપરથી હવે આ જો 250 રૂપિયાનો વધારો આવ્યો છે તે ખૂબ દુઃખદ કહેવાય. સાથે અહીંયા કંપનીઓએ મારી દ્રષ્ટિએ એ પણ દર્શાવવું જોઈએ કે આ ભાવ વધારો ટેકનિકલ કારણ કયું છે કે જેને કારણે આવ્યું છે. જેની અંદર NPK ખાતર છે તો એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો આવે છે. નાઇટ્રોજનનો ભાવ વધ્યો, ફોસ્ફરસનો ભાવ વધ્યો કે પોટાશનો ભાવ વધ્યો, કયા તત્વોનો ભાવ વધ્યો છે, કેટલો વધ્યો છે, જેને કારણે આપણે 250 રૂપિયા જેવો વધારો કરવો પડે છે. જો કે આની ચોખવટ ન તો કૃષિ મંત્રી કરશે, ન તો કોઈ બીજા અન્ય નેતાઓ કરશે, ન તો જે ઇફકોના ચેરમેન કરશે, કોઈ આની ચોખવટ કરશે નહીં. બસ ભાવ વધારો આવી ગયો છે અને ખેડૂતે આને ચૂપચાપ સહન કરવાનો છે, આને સ્વીકારવાનો છે. ખેડૂત બોલશે તો એને કોઈ પણ રીતે દબાવી દેવામાં આવશે. એટલે આ હું આપણા માધ્યમથી આ એક સરકારશ્રીને અવાજ પહોંચાડવા માગું છું. જો કે એક બે દિવસની અંદર આનો એક ખેડૂતોના પ્લેટફોર્મ ઉપર અમારી વાત પણ લઈ આવવાના છે, જેની અંદર ખાસ કરીને જે આ એનપીકેનો ભાવ વધારો આવ્યો છે, જેમાં ખેડૂતોએ ન વાપરવું જોઈએ, કેમ કે રાસાયણિક ખાતરથી આપણી ખેતી બગડે છે, જમીન બગડે. છતાં પણ મેં કીધું એમ ઘણા બધા કારણો એવા છે કે જેમાં ખેડૂતો આ ખાતર વાપરવા માટે મજબૂર હોય, તો ત્યારે સરકારશ્રીની જવાબદારી આવે કે યોગ્ય ભાવથી આ ખાતર ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવે. અને જો આ ખાતરના કોઈ પણ તત્વોના ભાવ વધ્યા હોય, કોઈ પણ કન્ટેન્ટમાં ભાવ વધારો આવતો હોય ને એને કારણે જો સરકારે મજબૂરીમાં ભાવ વધારો કરવો પડતો હોય, તો સરકારે એક વાત બીજી એ પણ ધ્યાન રાખવી જોઈએ, ખાસ કરીને કૃષિ મંત્રીશ્રીએ, કે જો ખાતરમાં ભાવ વધારો આવે છે તો એની સાથોસાથ ખેત ઉત્પાદન છે એની અંદર પણ એટલા જ ટકાનો વધારો કરવો જોઈએ. જેવી રીતે માની લે કે કોઈ પણ ખાતરની અંદર 10%, 12%, 20%નો જો ભાવ વધારો આવતો હોય તો એની સાથોસાથ જે મગફળી હોય, કપાસ હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય કે વગેરે કોઈ પણ જે આપણી જણસ છે એની અંદર પણ જેટલા ટકા રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડની અંદર વધારો થાય એટલો વધારો આની અંદર પણ આપવો જોઈએ. સામાન્ય રીતે જોવા જઈએ તો ઘણા સમયથી પ્રોબ્લેમ એ રહ્યો હતો કે આ વર્ષે મગફળી છે એનો ભાવ પણ ડાઉન છે, કપાસનો ભાવ ડાઉન છે, અન્ય જણસનો પણ ભાવ ડાઉન છે. આ ભાવની અંદર વધારો થાય એવી અપેક્ષા હતી, એની જગ્યાએ સરકારે ખેડૂતોને માર આપી અને ખાતરનો ભાવ વધાર્યો છે. એટલે આમ જોવા જઈએ તો આ ખૂબ દુઃખદ ઘટના છે. જો કે અન્ય ફલક પર અને તમામ મીડિયાના મારફતે આનો એક અવાજ પણ ઉઠાવવામાં આવશે. અને આ જે ખાતરનો ભાવ વધારો આવ્યો છે એની અંદર અત્યારે માત્ર એનપીકેનો વધારો આવ્યો છે. જો આની અંદર આજે બોલવામાં નહીં આવે તો આવતીકાલે યુરિયામાં પણ વધારો આવશે, ડીએપીમાં પણ વધારો આવશે, અન્ય ખાતરોમાં પણ વધારો આવશે. સેકન્ડરી ન્યુટ્રિયન્ટ હોય, માઇક્રો ન્યુટ્રિયન્ટ હોય, અન્ય ખાતરોમાં પણ વધારો આવવાની સંભાવનાઓ છે. જેથી કરીને આજે જ આ ભાવ સામે આપણે બધા ખેડૂતોએ અવાજ ઉઠાવવો જોશે અને આ અવાજ ઉઠાવવા માટે દરેક પ્લેટફોર્મ ઉપર 2 દિવસની અંદર અમે તૈયારી કરીને અવાજ ઉઠાવશું. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ દરેક ખેડૂત ભાઈઓએ આ અવાજ ઉઠાવવાનો છે, જેના માટે દરેક ખેડૂત ભાઈઓએ આપણે તૈયાર રહેવાનું છે. ટૂંક સમયની અંદર આપણે જાહેરાત કરવામાં આવશે કેવી રીતે અવાજ ઉઠાવવાનો છે અને કઈ કઈ જગ્યાએ અવાજ ઉઠાવવાનો છે, એ વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.